લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને લઈ પંચમહાલ જિલ્લા સંસદીય વિસ્તારમાં 11 કલાક સુધીમાં 23.28% મતદાન થયું. વધુ પડતા તાપમાનને કારણે મતદાન ઓછું થવાની શક્યતા દેખાઈ રહી છે. લોકસભા ચૂંટણી પ્રક્રિયા આજે વહેલી સવારથી ચાલુ થઈ ગઈ છે, ત્યારે પંચમહાલમાં વહેલી સવારથી મતદાન મથકો ઉપર મતદાન શરૂ થયેલ છે, પણ ગરમીનો પારો વધતા મતદારો બૂથ ઉપર ઓછા જોવાયા હતા. તો હાલ 11 વાગ્યા સુધીમાં પંચમહાલમાં સંસદીય મત વિસ્તારમાં 23.28% જેટલું મતદાન થયું છે, જેમાં કાલોલમાં 29.22%, ગોધરામાં 22.84%, તો ઠાસરામાં 19.74%, બાલાસિનોરમાં 20.4%, તો મોરવા હડફમાં 25.36%, લુણાવાડામાં 21.7%, તો શહેરામાં 25.75% મતદાન નોંધાયું. ત્યારે જિલ્લાના શહેરા તાલુકામાં વધારે મતદાન નોંધાયું છે. લોકોમાં મતદાન કરવા માટેની જાગૃતિ ફેલાવવા મતદાન મથક બહાર મતદાન વધુ કરો તેવી જાગૃતિ સંદેશ ફેલાવતા જોવાયા. ZAYAN TIMES NEWS પણ તમને વધુ મતદાન કરવાની અપીલ કરે છે. જો અગર ચૂંટણીના દિવસે તમારા હાથમાં મત નાખ્યાનું નિશાન નથી તો તમને ભવિષ્યમાં સરકાર સામે આંગળી કરવાનો પણ હક નથી, તેવો મતદાન જાગૃતિ અંગેનો સંદેશ પાઠવ્યો છે.
આજે લોકસભા 2024ના મતદાનનો દિવસ છે. ત્રીજા તબક્કાનું જે મતદાન થઈ રહ્યું છે તેમાં પંચમહાલ બેઠકની આપણે વાત કરીએ તો હાલ 12 વાગ્યા છે અને મતદાન ખૂબ જ નીરસ. નીરસતાનું જે ચોક્કસ કારણ છે એમાં ઘણા બધા પરિબળો કામ કરી રહ્યા છે, પરંતુ એક પરિબળ જે છે મુખ્યત્વે જેને કહી શકાય એ તાપમાન છે. આજનું તાપમાન ખૂબ જ હીટ હોવાના કારણે મતદારો જે છે એ ક્વોન્ટિટીમાં નથી, એકલ દોકલ એકલ દોકલ આવી અને વોટિંગ કરે છે. પરંતુ જે પ્રમાણે વિધાનસભા વખત લોકોમાં જે ઉત્સાહ હોય છે, જે મતદાન કરવાની જે પ્રેરણા સાથે એ લોકો મતદાન મથક સુધી પહોંચી અને મતાધિકારનો ઉપયોગ કરે છે, એ અત્યાર સુધી દેખાય નથી રહ્યું. જિલ્લા પ્રશાસને ખૂબ જ સારી રીતે ખૂબ જ મહેનત કરી છે આ બાબતે કે લોકો મતદાન કરે એ માટેના તેઓનું આગોતરું આયોજન હતું અને આગવા પ્રયાસો હતા અને પ્રયાસ હેઠળ ખૂબ જ પ્રચાર પ્રસાર થયો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે ગરમી છે અને જે તાપ છે તેના કારણે મતદારો પોતાના ઘરોમાંથી બહાર નીકળી નથી રહ્યા અને જે પ્રમાણે ઉત્સાહપૂર્વક જે મતદાન થવું જોઈએ એ મતદાન દેખાતું નથી. અને આ સ્થિતિ ફક્ત ગોધરા શહેરની નથી, આ જ સ્થિતિ કાલોલમાં છે, આ જ સ્થિતિ વેજલપુરમાં છે, આ જ સ્થિતિ ગોધરાના અન્ય વિસ્તારોમાં છે. ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં પણ મતદાન જે છે એ નીરસતા તરફ દેખાઈ રહ્યું છે. હવે જે સામાજિક રીતે જે આગેવાનો છે એ ફક્ત એક અપીલ કરી રહ્યા છે કે મતાધિકારનો ઉપયોગ થવો જોઈએ, મતદાન અવશ્ય કરવું જોઈએ, તે માટેના તેઓના પ્રયાસ પણ અહીંયા ચાલુ છે.
તમે એક મતદાર તરીકે લોકોને શું મેસેજ આપશો?
મતદાર તરીકે લોકોને મારો મેસેજ છે, મારો સંદેશ એ જ છે કે ખરેખર મતદાન કરવું જોઈએ. આ લોકશાહીનો જે પર્વ છે એ ખૂબ જ ઉત્સાહપૂર્વક એક ઉજવણી કરવી જોઈએ. આજનો દિવસ જે છે એ ખરેખર રજાનો દિવસ નથી, આ ખરેખર એક ફરજ નિભાવવા માટેનો દિવસ છે, એક ડ્યુટી કરવા માટેનો દિવસ છે. એટલે તમામ લોકોએ મતદાન અવશ્ય રીતે કરવું જોઈએ. મતદાન કર્યું છે, હું તમને પણ અપીલ કરું છું કે તમે પણ મતદાન મથક સુધી પહોંચો, પોલિંગ બૂથ સુધી પહોંચો અને મતદાન કરો.